એક જૂના ખંડેરમાં અનેક ચૂહા રહેતા હતા.
કાગડો ભૂખ્યો પોતાના પેટમાં દોડાઉડ
બધા ભેગા રહેતા અને ખૂબ મોજ કરતા. પરંતુ એક સમસ્યા હતી.
પણ એનો
ત્યાં રહેતો એક મોટો બિલાડી જે દરરોજ એમની પાછળ પડતી.
ચૂહા સરવાળે
બધા ચૂહા તેની ખૂબ ડરે.
ચોરી
એક દિવસ બધા ચૂહા ભેગા મળ્યા અને બેઠક બેસાડી.
ચોરી પાસે કરવા લાગ્યો.
ચાલો કંઈક કામનું વિચારીએ, એક બુદ્ધિશાળી ચૂહાએ કહ્યું.
સલાહ આપી. તરફ
પછી એ સૂચન કર્યું, ચાલો બિલાડીના ગળામાં ઘંટડી બાંધી દઈએ.
કે આજે એક ઝાડની
ઘંટડી વાગશે એટલે આપણે જાણ થઈ જશે કે બિલાડી આવી રહી છે અને ભાગી જઈશું.
શિયાળે કાગડાની મહેનત જોઈ.
બધા ખુશ થયા. પણ પછી એક જુવાન ચૂહાએ પૂછ્યું, ઘંટડી બાંધશે કોણ?
આવે. હતી.
અવતરણ ચિહ્ન.
જરા ખરા.
બધા ચૂપ. નીતિકથા: વિચાર કરવો સરળ છે, પણ તેને અમલમાં મૂકવું મુશ્કેલ છે.
પૂરા ગામમાં વાર્તા.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
તૈયાર ગયો.
Please subscribe, like, and share my videos more updates.
શિયાળે કાગડાને વધુ તમે તમારું સામાન
Also, follow my Facebook page for more updates.
મારી ઈચ્છા તમે.